જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમય પછી આજે Chehar Dham Bharuch ચેનલની અંદર જ્યારે વીડિયો લઈને તમારી સામે આવ્યો, અને આજનો વિષય પણ કંઈક એવો છે કે ધુણવુ એ શાસ્ત્રો વિરોધ છે, છતાં પણ ધુણવુ જરૂરી છે. જે આજનો આ વિષય આ દેવગતિની ચેનલની અંદર તમારી સામે લઈને આવ્યો. આજના આધુનિક યુગની અંદર આજે માણસ કંઈક ને કંઈક અંધશ્રદ્ધામાં ડૂબેલો છે, કંઈક ને કંઈક ખોટા રસ્તે લૂંટાઈ રહ્યો છે, કંઈક ને કંઈક ખોટી જગ્યાએ જઈ રહ્યો છે, કંઈક ને કંઈક વિરોધ થઈ રહ્યા છે. કોણ કોનો વિરોધ કરે છે એ જ ખબર નથી. એટલે આજનો મારો જે વીડિયો જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, એમને ખાસ વિનંતી કે આ વિડીયોને તમારા દરેક ગ્રુપની અંદર શેર કરો. શરૂઆતમાં તમને કહું છું કેમ શા માટે મારે તમને આવું કહેવું પડ્યું, એટલા માટે કે આ વીડિયો લોકો સુધી પહોંચે, ખ્યાલ આવે. આજે અંધશ્રદ્ધાના નામે જે ચાલી રહ્યું છે તે, અને આજે જે વિજ્ઞાન જાથાવાળા જે ચાર પાંચ જણા લઈ નીકળી પડ્યા છે ઝંડા, એમના માટે આ ખાસ વીડિયો. સૌપ્રથમ પહેલાના યુગની અંદર, પહેલા જ્યારે ડૉક્ટરની કમી હતી ત્યારે કમ્પાઉન્ડર દવા કરતા હતા, ઊંટ વૈદુ જેને કહેવાતું. અને એનો કદાચ કોઈ ભણેલો ગણેલો વ્યક્તિ વિરોધ કરે, કોઈ એમબીબીએસ ડૉક્ટર થયેલો વિરોધ કરે તો બરાબર છે, કેમ કે એને લેબમાં એના રિપોર્ટ કર્યા છે, એને ખ્યાલ છે. પણ આજે તો આ લીમડો ના ખાવો જોઈએ, ખાવો જોઈએ. કોઈ કીધું કે લીમડો ખાવો જોઈએ, લીમડો સારો છે, કડવો છે, આયુર્વેદ છે, ખવાય. એ તમે તમારી જાતે નક્કી કરી લીધું ને તમે સલાહ આપવા માંડ્યા એવું નહીં. તમે ખરેખર એના રિપોર્ટ કર્યા હોય, ખરેખર તમે એને સમજ્યા હોય અને તમે સલાહ આપો તો એ યોગ્ય છે. પણ જે આજે આ વિજ્ઞાન જાથાવાળા જે ઝંડો લઈ નીકળી પડ્યા છે, સાહેબ, એમને પહેલાં ખબર નથી કે શ્રદ્ધા શું વસ્તુ છે, સનાતન ધર્મ શું છે. પહેલાં તો એમને એનું જ્ઞાન હોવું જોઈએ. એ પણ અંધશ્રદ્ધામાં જીવી રહ્યા છે, અકર્તા છે, એ પણ કરતા નથી. જો કદાચ આ સાચા હોય ને ખરેખર એમને આ રસ્તો જે લીધો છે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવા માટેનો જે ઝુંબેશ ઉઠાયો છે, એ પહેલાં તો એમને શીખવાની જરૂર છે, એમને સમજવાની જરૂર છે ખરેખર શ્રદ્ધા શું છે. સાહેબ, આજે ગામડાના સામાન્ય કોઈ ધૂણતા ભુવા પાસે જઈ અને પોલીસનો ડર બતાવી પોલીસ લઈ જઈને બંધ કરાવે છે. સાહેબ, બીકમાં બંધ પણ કરી દેશે, બીકમાં એ કદાચ બંધ પણ કરી દેશે. એનો વિશ્વાસ, એની અંધશ્રદ્ધા નથી, કદાચ એનો વિશ્વાસ ઓછો પડશે, ડરી જશે ને તમારા ડરથી એ કદાચ બંધ પણ કરી દેશે. શા માટે તમે પાપના પોટલા ભોગે બાંધી રહ્યા છો? તમે સાહેબ જાણતા નથી, તમને ખબર નથી કે શાસ્ત્ર શું છે. કોઈની નિંદા શા માટે તમારે કરવી પડે? તમે નથી સાહેબ, જો તમને ખબર જ હોય અને તમે કદાચ સનાતન ધર્મને જાણતા હો, પહેલાં પહેલી વાત, કરતા અને અકર્તા સનાતન ધર્મની અંદર કીધું છે કે દુનિયાની અંદર કોઈ કરતા નથી, બધા જ અકર્તા છે. અને તમે અકર્તા હોય તો અમે આ બંધ ના કરાવી શકો. અને ખરેખર તો તમે સાચા હો અને ખરેખર જો વિજ્ઞાન જાથા સાચું હોય તો એને પોલીસ લઈને જવાની જરૂર ના પડે. તમારી પાસે એનું જ્ઞાન છે અને તમે ખોટું જ છે એવું સાબિત કરતા હોય તો તમે પુરાવા સાથે તમે જાઓ, તમે સમજણ સાથે એની પાસે જાઓ અને જઈને તમે બંધ કરાવો તો ખ્યાલ આવે. પણ જે સાહેબ મનનો વિશ્વાસનો પૂરેપૂરો શ્રદ્ધા સાથે કદાચ કોઈ ભૂવો ધૂણતો હશે અને ખરેખર કોઈ દેવી શક્તિ લઈને ચાલતો હશે, એની પાસે જવાની તમારી તાકાત નથી, તમારી ઓકાત નથી, એ તમારી ઓકાતની બહાર છે. એટલે એવી જગ્યાએ તમે નહીં જાઓ. બે ત્રણ ત્રણ ચાર જણા જે આજે ચાલી રહ્યા છે સાહેબ, ભુવાપણી આજે આ હજારોની સંખ્યામાં જે માણસ દિવ્ય દરબાર ભરતા હોય, ગમે તે કરતા, એ સાહેબ પાંચ દસ જણ તો સારું કર્યું હશે. સો માણસ આવતા હશે દુઃખની તકલીફ લઈને, એમાંથી દસ જણને તો સારો રસ્તો મળ્યો હશે, તો જ આ હજારની સંખ્યા ભેગી થાય. એના સિવાય સાહેબ તમે જ કરી બતાવો ભેગી સંખ્યા, જો તમારાથી થાય તો. પણ તમે ખોટો જસ કીર્તિ મેળવવા માટે અને મારો વિડીયો એમના સુધી પહોંચાડજો. જે ત્રણ ચાર જણા જે ઉપડ્યા છે એમાં એક તો કલાકાર જે પોતાની જાતને સાહિત્યકાર કહે છે. આ ધર્મનો વિરોધ સનાતન ધર્મની અંદર ભુવાપણી શા માટે જરૂરી છે એ પણ તમને જણાવીશ. સાહેબ તમે કહો કે હું બંધ કરાવું, હું એમ કરું, હું પણ કોઈનું ચાલ્યું નથી, ચાલવાનું નથી, તમારાથી બંધ ના થાય. તમે કદાચ પાંચ પચીસને બીવડાવી અને તમે એને થોભાવી શકો, બાકી તમે બંધ ના કરાવી શકો. તમારી ઓકાત નથી, આ ઓકાતની બહારની વાત છે. તમે કદાચ ડરાવી શકો, બાકી આ સનાતન સત્ય અને ચાલતો આગો યુગથી ચાલતું આવ્યું છે ને ચાલવાનું છે. હા, માન્યું કે શાસ્ત્રોની વિરુદ્ધ છે, ધૂણું એ શાસ્ત્રોની વિરુદ્ધ છે માન્યું, પણ એ સમજાવવાની તાકાત તમારી હોય તો તમે એને બંધ કરાવી શકો. તમે સાચા છો એવી સાબિતી તમારે આપવી પડે. બાકી તમે જો સાચા હોય તો તમારે પોલીસ લઈને જવાની જરૂર જ ના પડે. જે આજનો મારો વિષય જે તમારી સામે લઈને આવ્યો છું. બાકી આપણે હમણાં બંધ છે ધૂણવાનું, એનું કારણ કે મારી જોગમાયા હમણાં મને ના પાડી છે. કારણ કે મારી જોગમાયા સાહેબ જાગતી જોત અડધી રાતે જગાડીને કહી દે કે ષડયંત્ર ચાલી રહ્યા છે, જેમ જેટલા કરવા એટલા કરી લો સાહેબ, ભોગવવાની તૈયારી રાખજો. તમે એમ કહેતા હોય આને ફસાઈ નાખે ને આમને ફસાઈ નાખે, સાહેબ આવનારી પેઢીમાં જ તમે ફસાઈ જવાના છો. શા માટે જરૂરી છે? અને બીજી વસ્તુ, ભુવા કોઈની ઘેર જતા નથી કે તમે આવો, તમે તમારી જાતે જાઓ છો. અને જે જઈ રહ્યા છે એ ભણેલા ગણેલા જઈ રહ્યા છે, ડફોળ નથી. તમે જેમને ડફોળ માનો છો, જે વિજ્ઞાન જાથાવાળા, કે આ ગાંડા લોકો છે અને ગાંડાઓ જાય છે, ગાંડા નથી. ગાંડા નથી એટલે આ લેવલ સુધી પહોંચ્યા છે. અને એ કદાચ જતા હશે, શા માટે જતા હશે એ પણ સમજવું જરૂરી છે. મારો વિષય સાહેબ બોલવા બેહું એટલે મને ભાન નહીં રહેતું સમયનું કઈ પહોંચે છે અને કેટલે બોલાય છે, પણ જે કંઈ બોલી રહ્યો છું એ સત્ય ને સનાતન બોલી રહ્યો છું. તમારે સાહેબ બંધ કરાવવું હોય, આ અંધશ્રદ્ધા છે, તમારે બંધ કરાવવી હોય તો પહેલું તમને શાસ્ત્રનું જ્ઞાન હોવું જોઈએ. તમારી પાસે નથી, તમારી પાસે ડિગ્રી નથી. બાકી આજે હજારો સંખ્યાની અંદર સાધુ સંતો જે મેળાવડો લઈને ચાલી રહ્યા છે, ત્યાં ભીડ ઓછી અને ભુવા પાસે ભીડ વધારે, એનું કારણ શું? શા માટે? ઈશ્વર સુધી પહોંચવા માટેનો પહેલામાં પહેલો પગથિયો એટલે આ દેવગતિના ભુવાપણી. હિન્દુ સનાતન ધર્મને સમજવા માટેનું પહેલામાં પહેલું પગથિયું બાલ મંદિર, એકડો ઘૂંટવાની જગ્યા, નાસ્તિકમાંથી આસ્તિક તરફ જવાનો પહેલો રસ્તો એટલે આ બાળ મંદિર. સાહેબ તમારું છોકરું બાળ મંદિરમાં ભણવા જાવ એટલે કો તમે જાઓ તો પેડા આપશે, તો તને મીઠાઈ આપશે, ગરમ જમવાનું આપશે, જ્યાં પાર્લેજી બિસ્કિટનું પેકેટ આપશે. કેમ તમારી ઘરે નથી? પાર્લે બિસ્કિટ ખવડાવવાનો વેત તમારો નથી? શા માટે મોકલો છો? બાલ મંદિરમાં શા માટે મોકલો છો? ડાયરેક્ટ જ મોકલી દો તમે એને, બોર્ડની પરીક્ષા અપાવી દો, એસએસસી ની પરીક્ષા પાસ કરાવી દો, એચએસસી ની પરીક્ષા પાસ કરાવી દો, એમબીબીએસ બનાવી દો. બાલ મંદિરમાં શા માટે મોકલો છો?
કેમ તમે ઘરે એકલો ને એકડો નહીં ઘૂંટાઈ શકતા? તમારે આવડત નથી? એકડો શીખવવાની તમારી તાકાત નથી? પણ જરૂરી છે. એમ આ સનાતન ધર્મની અંદર ભુવાપણી, દેવગતિ આ પહેલું પગથિયું છે. આ બાળ મંદિર, આ દેવગતિ. બાળ મંદિરમાં ભીડ વધારે હોય, એથી આગળ સેકન્ડ, ફર્સ્ટ, થર્ડ, જેમ જેમ ટેન્થ સ્ટેન્ડર્ડમાં આવો ત્યાં સુધી ભીડ ધીરે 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 ઓછી થઈ જાય. કોલેજમાં એનાથી ઓછી થઈ જાય, ડિગ્રી માટે એનાથી ઓછી થઈ જાય. અને જ્યારે નેટની પરીક્ષા હોય એમબીબીએસ થવા માટે, જ્યારે નેટની પરીક્ષા એનાથી ભીડ ઓછી થઈ જાય, અને જ્યારે ડૉક્ટર થઈને બહાર આવે ત્યારે ભીડ એકદમ ઓછી હોય. સમજાય તેને વંદન. બાકી જે લઈ નીકળી પડ્યા છે ને કે અમે અંધશ્રદ્ધામાંથી બંધ કરી નાખીએ ને એમ કરી નાખીએ ને તેમ કરી નાખીએ, ધૂણતા કોઈથી કોઈથી બંધ થયા નથી, થવાના નથી. તમારી ઓકાતની બહાર છે. કેમ કે તમને ખબર નથી કે હિન્દુ સનાતન ધર્મ શું છે. જે ચાર પાંચ જણા નીકળી પડ્યા છે એનાથી કશું થાય નહીં. અને તમે સાચા હોત તમારે સાહેબ પોલીસનો ડર અપાય જ નહીં, જેલમાં પુરાવાની તમારી તાકાત નથી. તમે કોણ સાહેબ એને? તમે એનું પૂરું નથી કરતા. અને જે જે આ કાર્ય કરી રહ્યા છે છાના છાના પાછા ભુવા પાસે જાય છે, અને આજે નહીં આવનારી પેઢી પાસે જવું પડશે. કેમ? અને એમને પેઢી પાસે, એમના છોકરા પાસે સવાલનો જવાબ નહીં હોય. કેમ જરૂરી છે દેવગતિ? સાહેબ ભુવો બીવડાવે છે તમને, અંધશ્રદ્ધામાં નાખે છે, તમારા પૂર્વજ નડે છે, તમારું પેલું નડે છે, તમારી પેલી માતા નડે છે. સાહેબ ડરમાં અને બીકમાં આપણો હિન્દુ ધર્મ, સનાતન ધર્મ સાહેબ ડરથી ચાલી રહ્યો છે, વિજ્ઞાન સાથે ચાલી રહ્યો છે. જાડી સીડીના દિવસે ઢાઢું ખાવું પડે આપણા ધર્મની અંદર કહ્યું છે, પણ એની સાથે વિજ્ઞાન જોડેલું છે. તુલસી દીવો કરવો પડે, પીપળે દીવો કરવો પડે. સાહેબ આગળ પણ વાત કરી, ભક્તિ ત્રણ પ્રકારની છે, રીતિ, પીતિ ને ભીતિની. અને કદાચ ભીતિથી કોઈ ભક્તિ કરી અને ધર્મ તરફ વળતો હોય તો પણ એ કંઈક ખોટું નથી, પણ તમારા જેમ અનાસ્તિક તો નથી જ.
કે જે લોકોની તમે પથ્થર ઠોકવા માટે નીકળી પડ્યા છો, શા માટે? તમારી આવનારી પેઢી પર તમારી પાસે જવાબ આપવા માટે જવાબ નહીં હોય. આજે જે કંઈક તમે પાપના પોટલા બાંધી રહ્યો છો એનો જવાબ, એનો હિસાબ આવનારી પેઢી આપશે, જ્યારે ઠેર ઠેર ભુવા પાસે દોડવું પડશે. તમારી પાસે આનો જવાબ નહીં હોય. એટલે આ જે કંઈક ચાલી રહ્યું છે. અને સાહેબ, વિજ્ઞાન એમ કહેતું હોય કે ધૂણું એ બીમારી છે તો એને ઠીક કરી દે, દવાથી એને સાજો કરી દે. કેમ કે ઘણા બધા એવા અમીરો જેમને નથી ધૂણવું, પણ કોઈક જગ્યાએ ઢોલ વાગે, કોઈક જગ્યાએ મંદિરમાં જાય, કોઈક જગ્યાએ કંઈક થાય એટલે આગોટા અને ચાલુ થઈ જાય છે, તો એને શરમ આવે છે, છતાં પણ આવું થાય છે, તો એને વિજ્ઞાન એને ડોક્ટર બંધ કરી બતાવે. અને આ બધું ખોટું છે. અને એને કદાચ એક પાવ સંત કોઈ હતા, સંત તો હું નહીં કહું, પણ જાહેર સ્ટેજ પર એમ બોલતા હતા કે માથે ઓઢીને ધૂણે છે, તો કોરોના વખતે ક્યાં ગયા હતા? તો બોર્ડર પર જતા રહે, દુશ્મનના દુશ્મનોને ઓઢી લે. સાહેબ, એમને શાસ્ત્રોનો અભ્યાસ નહીં કર્યો. ગીતામાં ભગવાને કહ્યું છે, બધે જ હું છું, કરતા હું છું, અકર્તા હું છું. શરીરમાં સાહેબ ભૂખ લાગે જ. આ ભૂખ તમને લાગે છે કે તમે લગાડો છો? જો ભૂખ તમે લગાડતા હો તો તમે બંધ કરાવી દો એને, અને તમને લાગે છે તો કેમ લાગે છે, કોને લાગે છે, શા માટે લાગે છે, આ જવાબ તમારી પાસે નથી. કે મહેનત કરવાથી સુઈ રહો તો બીજા દિવસે ભૂખ લાગશે. મહેનત કરવાથી ભૂખ નથી લાગતી, તમને નથી લાગતી, તમે નહીં લગાડતા, તો લાગે છે કોને? તો શાસ્ત્ર કહે છે કે જે પ્રાણવાયુ, જે અંદર શ્વાસોશ્વાસની ક્રિયા થઈ રહી છે, જે પ્રાણ છે, આવે છે જાય છે, આવે છે જાય છે, એને ભૂખ લાગે છે.
તો હવાને ભૂખ લાગે છે. શાસ્ત્ર સમજવું સાહેબ તમારા વશની તમારી ઓકાત નથી, ઓકાતની બહાર છે. અને લઈ નીકળી પડ્યા ઝંડો તમે કે અમે એમ કરી નાખીએ તેમ કરી નાખીએ. સાહેબ તમારાથી પાંચ પછી કદાચ કોઈ ડર હોય કદાચ બંધ થઈ જાય એ બંધ થાય, બાકી તમારી વાત નથી, તમે બંધ ના કરાવી શકો. એ તો કોઈક જગ્યાએ જાગતી જોત બેઠી હોય, આત્મવિશ્વાસથી ભરેલો છલોછલ ભૂવો હોય. હું આજે કહું છું સાહેબ કે માતાજીના આદેશથી બંધ કર્યું છે, બાકી ધૂણવાનું તો આજે મોજ કરવાની છે અને કાલે મોજ કરવાની છે. બાકી ખોટું આજે નથી કર્યું અને કાલે નથી કરવાનું, એટલે કોઈ ડરની વાત નથી. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં દરેક વ્યવસ્થા હાર્દિક સ્વાગત છે. સમય આવશે એટલે પાછું ચાલુ થઈ જશે. જય ચેહરમાં.